આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
કચ્છ જી ધરોહર અને કચ્છ જી કચ્છિયત જેતરી કચ્છ में સાચવેલી આય, એતરી ને એતરી જ પાંજે મુંબઈ में પણ સાચવેલી આય. त पंहिंजी मुंबई जी भेणूं ખરેખર બહુ સરસ કચ્છી રચનાઓ કરીએ થયું અને અવારનવાર पंहिंजे આકાશવાણી કેન્દ્ર તે હલાઈએ થયું. त ही કચ્છ જે કચ્છિયત કે સાચવેલી જેકો માલા आहे, इन जो हिकिड़ो મોતી आहे અંકિતા ભેણ. त અંકિતા ભેણ મારું મુંબઈથી इन जी કચ્છી કવિતાઓ પાણ વટે રજૂ કરે આહિયાં. त હલો સુણો इन जी કચ્છી કવિતાઓ અને કચ્છી સરસ મજા जी ગઝલું.
આ મણી કે પેણામ. આઉં અંકિતા રાજેશ મારુ, કચ્છ ગામ લાખાપર, મુંબઈ કાંદીવલી. આ મણીલા કચ્છી ગીત ને ગઝલ જો ગુલદસ્તો ગને ને આવઈ અહીંયા त ऐं મળે ई ગુલદસ્તે जी બુસ્કાર માણીજા. કાવ આય આંગર ઓછી કહીએ. વેર ઝેર કે છડ્યા વે ઊ આંગર ઓછી કહીએ. વેર ઝેર કે છડ્યા વે ઊ આંગર ઓછી કહીએ, ને સક્કર જેડા ભર્યા વે ઊ આંગર ઓછી કહીએ. કૂવા હોજ અવાડા તરા નેર્યા ગામો ગામ. કૂવા હોજ અવાડા તરા નેર્યા ગામો ગામ. ધલડા જેંજા દરિયા વે ઊ આંગર ઓછી કહીએ. ને સજ આકરો મથે તપે ને કંઢે વારી વાટ. સજ આકરો મથે તપે ને કંઢે વારી વાટ. ખુલ્લા પગ જા તરિયા વે ઊ આંગર ઓછી કહીએ. ને રખે ન કોઈ ગાલ મગજ में ખારી ખોટી કડસી. રખે ન કોઈ ગાલ મગજ में ખારી ખોટી કડસી. છત જે બદલે નરિયા વે ઊ આંગર ઓછી કહીએ. ને પદ પૈસે પ્રતિષ્ઠા પોઠિયા જીનલ ધોડા ધોડી. પદ પૈસો પ્રતિષ્ઠા પોઠિયા જીનલ ધોડા ધોડી. મોહબ્બત પોઠિયા ચર્યા વે ઊ આંગર ઓછી કહીએ. વેર ઝેર કે છડ્યા વે ઊ આંગર ઓછી કહીએ. સક્કર જેડા ભર્યા વે ઊ આંગર ઓછી કહીએ.
રાજેશ ખન્ના જો हिकिड़ो સરસ મજા जो ગીત आहे कि जिसने पाप ना किया हो, जो पापी न हो, वो पहला पत्थर मारे. એટલે કે જેકો કેॾાય પણ વાંધે વચકે વારો ન હોય ઉ જ આંગર ઓચી કરે. त બહુ સરસ મજા जी કાવ હુઈ. અને હાણે हिकिड़ी ગઝલ રજૂ કરીએ થા અંકિતા ભેણ. त હલો સુણો.
ગઝલ આય. હરે કરે ને સરી વને તો, હરે કરે ને સરી વને તો, સમો હી કેડો ઠગી વને તો. ને જરા નજર કઈ જમાર સામું, જરા નજર કઈ જમાર સામું, त મોત પરધો કરી વને તો. ને સોણે મળે પણ કોછે ન ઈશ્વર, સોણે મળે પણ કોછે ન ઈશ્વર, તડે त માડું નમી વને તો. ને ભલે હુએ તા અમાપ ડોખડા, ભલે હુએ તા અમાપ ડોખડા, કવિ त માપી લખી વને તો. ને ગઝલ લખેલા વઠી વે જીનલ. મક્તા જો શેર આય. ગઝલ લખેલા વઠી વે જીનલ, કડાક મિસરો લકી વને તો. હરે કરે ને સરી વને તો, સમો હી કેડો ઠગી વને તો.
હરે કરે ને લકી વને તો, હરે કરે ને એટલે કે ચોરાઈને, ચોરાઈને ઈશ્વર લકાઈ વને તો અને ઈશ્વર અમાપ દુખડા ॾे थो, પણ ई મિણી દુખડે खे सहन करे અને જે કવિ થઈ વનાજે त ई ॾुखड़ा ભૂલી વનાજે. એ ॾुखड़ा મળે પેપર તે લખાઈ વઞે અને અમર થઈ વઞે થા. त हिकिड़ो કવિ आहे, ई ॾुख પણ સહન કરી વઞે થો અને અપાર સ્નેહ સુખ પણ કાગળ તે મંઢે વારીને લખી સઘે થો. त ખરેખર ખૂબ જ સરસ રચના હુઈ. અને હાણે પાણ સુણો હના ॿी हिकिड़ी નવી ગઝલ અંકિતા બેન જે સ્વર में.
ગઝલ આય. ફૂલ હીયડે ઓગે તો તોજી વલપ જી વસસે, ફૂલ હીયડે ઓગે તો તોજી વલપ જી વસસે, બુસકાર ડઈ ડોલે તો તોજી વલપ જી વસસે. મુજા તા ભાગ નેર્યો ધલ ભાગ ભાગ થઈ વ્યો, મુજા તા ભાગ નેર્યો ધલ ભાગ ભાગ થઈ વ્યો, રાજી જીયણ થઈએ તો તોજી વલપ જી વસસે. ને વડરા વલા વસેતા લીલી ધરા ભનેતી, વડરા વલા વસેતા લીલી ધરા ભનેતી, મન મોર થઈ નચેતો તોજી વલપ જી વસસે. ને મઠડી હી લાગણી જો કેડો જરો ઉડે તો, મઠડી હી લાગણી જો કેડો જરો ઉડે તો, સોણો સચો લગે તો તોજી વલપ જી વસસે. ને તોજી મઠી નજર પઈ મુજે સોકલ જીયણ તે, તોજી મઠી નજર પઈ મુજે સોકલ જીયણ તે, અરમાન નવ ફોટે તો તોજી વલપ જી વસસે. ને ઝણકેતી ઝેર છમછમ ચમકાર ચાંદલે જો, જણકેતી ઝેર છમછમ ચમકાર ચાંદલે જો શણગાર તન કરે તો તોજી વલપજી વસસે. ને તોજે મિલણનું પહેલાં જીનલ જો ધોરો અભવો. તોજે મિલણનું પહેલાં જીનલ જો ધોરો અભવો સતરંગનું સજે તો તોજી વલપજી વસસે. ફૂલ હીયડે ઓગે તો તોજી વલપજી વસસે. બુસ્કાર ડઈ ડોલે તો તોજી વલપજી વસસે.
ખૂબ સરસ ગઝલ રજૂ કર્યા અંકિતા ભેણ. અને હિન ગઝલથી અંકિતા ભેણ ચેલા મંગે તા કે એની જા જેકો વાલમઈ એની જી નજર એન તે પઈ અને એની જો સુકેલો જીવન આય એ ખીલી ઉઠ્યો આય. त આંજો જીવન હેડો ને હેડો ખિલરો રહે અને અહીં સરસ મજાજી કવિતાઓ રચતા રહો. त હાણે બઈ હિકડી કવિતા રજૂ કરીએ તા અંકિતા ભેણ, त હલો સુણો.
કાવ જો મથાળો આય તેર ભનેતા કાવ. ધલ તો ટેજા જીયણ में ઝેર ભને ભનાવ, તેર ભનેતા કાવ. ધલ તો ટેજા જીયણ में ઝેર ભને ભનાવ, તેર ભનેતા કાવ. મણી હંધ મી વસે ધલ પૈયા ભમવે સાવ, તેર ભનેતા કાવ. વિચારેજી ખાઈ મજાનું ખપે હીરા ચાર. વિચારેજી ખાઈ મજાનું ખપે હીરા ચાર. હીરે જા પાસા ઘસી ડેણા પે આકાર. જેડો હીરે જો ચમકારો એડા ઓંજા ભાવ, તેર ભનેતા કાવ. ધલ તો ટેજા જીયણ में ઝેર ભને ભનાવ, તેર ભનેતા કાવ. જીયણ જો ચાકડો ઘડે ન સોણે જો કોઈ ઘાટ. જીયણ જો ચાકડો ઘડે ન સોણે જો કોઈ ઘાટ. ખોટી ખોટી ખલવે મોતે જીયણ લગે કાટ. જીયણ રમે વઠો બાજી ડે ન પાકે ડાવ, તેર ભનેતા કાવ. ધલતો ટેજા જીયણ में ઝેર ભને ભનાવ, તેર ભનેતા કાવ. મિણી હંધ મી વસે ધલ પૈયા ભમવે સાવ, તેર ભનેતા કાવ.
વાહ અંકિતા ભેણ વાહ, બહુ સરસ રચના આંજી હી કે ખરેખર કાવતા જેડા દિલ જા ઘા વેતા ઓડા જ રચાજે તા અને કાં અપાર પ્રેમ લાગણી અને દિલ જે ખૂણે ખૂણે में ઉર્મિયું વજદિયું વે તડે કવિતા બને તી અને કાં દરેક જગ્યાથી આંસુ સરદા વે તડે કવિતા जी રચના થઈએ તી. त ખરેખર હી આયા જે દિલ जी जेको ॻाल्हि करे आहियां બહુ જ દાદ મંગી ગને અहिड़ी आहे અને ખરેખર મણી હીરે जी વેલ્યુ સરખી નથી વે. જેકો ઘણો ઘસાજે ઉ ઘણો વકાજે. त जेको કવિ જો દિલ ઘણો દુખેલો વે इन जी કવિતા ખરેખર અંતરાત્મા કે છુઈ વઞે અहिड़ी વે थी. त हाणे રજૂ કર્યો हिकिड़ी ॿई સરસ મજા जी ગઝલ.
ગઝલ આય त ખાસો. મઠો મી જરા પે त ખાસો, મઠો મી જરા પે त ખાસો, ને વડર ભેરી વજરે त ખાસો. લકીને કરે તોય મોહબ્બત, લકીને કરે તોય મોહબ્બત, ખુલે દિલ સે ચઈ દે त ખાસો. ને જજોતા કોરો ચો મું મંગ્યો, જજોતા કોરો ચો મું મંગ્યો, જરા હથ में હથ વે त ખાસો. ને મરેતી હતે જિંદગી હી, મરેતી હતે જિંદગી હી, કબર में અમર રહે त ખાસો. ને લખે આય જીનલ ગઝલ પણ, લખે આય જીનલ ગઝલ પણ, સુણેલા તું હા ચે त ખાસો. મઠો મી જરા પે त ખાસો, વડર ભેરી વજરે त ખાસો.
અંકિતા ભેણ, આજી ही છેલ્લી ગઝલ, આજી ही છેલ્લી રચના त ખરેખર અંતર આત્મા કે રૂરાય ॾે अहिड़ी आहे કે ખરેખર हिकिड़ो સંદેશ ॾे जहिड़ो आहे કે જે અહીં કોઈથી પ્રેમ કરતા હો त લકી લકીને ન કરો અને પ્રેમ જો ઇઝહાર દિલ ખોલીને કરો, કારણ કે કબર સુધી માનવી વઞી નથો સઘે અને કબર में વઞે પુઠિયા પાછો અચી નથો સઘે. તવ્હાંજી દિલ जी ॻाल्हि आहे, ई હથ में હથ વિઝીને ઉનખે ચઈ ॾિયો અને ઉનજે દિલ જે દિલ સે દિલ खे મિલાए છॾિયો. त હની સરસ મજા जी કવિતાएं પુઠિયા પાણ હાણે વિરામ કંદાસીં અને હાણે આંજી રેડિયો દોસ્ત પલ્લવી खे ऐं રજા ॾिયો. त સુણદલ મિની ભા ભેણ खे મુંહિંજા જજા કરીને રામ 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 રામ.
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.